જી સાહેબ, આજે કેનાલ રોડ સર્વિસ રોડનું જે રિસર્ફેસિંગ કામ શરૂ થયું, શું છે માહિતી?
નડિયાદના વિકાસના કામો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વિકાસ માટે નડિયાદને રૂપિયા આપી અને થતા આવ્યા છે. એમાં આજે સિંચાઈ ડિપાર્ટમેન્ટ દ્વારા માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા એ આપણને જે આ મુખ્ય કેનાલ છે આપણી, એની ઉપરનો જે સર્વિસ રોડ છે, સર્વિસ રોડ તો ખરેખર તો સિંચાઈ વિભાગ માટે હોય છે અને એ ડિપાર્ટમેન્ટ વાપરતું હોય છે, પણ આ સર્વિસ રોડનો ઉપયોગ એ સામાન્ય પ્રજાજનો પણ કરે છે અને અહીંયા આજુબાજુમાં ઘણી સોસાયટીઓ પણ છે અને નડિયાદનો સ્કેટર જે એરિયા કહેવાય, છૂટો છવાયો, એવા નાના નાના જે ભૂતકાળની અંદર પરા હતા એના ભાગ પણ છે અને એમાં બક્ષીપંચથી માંડી અને ઘણી બધી વસ્તી અહીંયા આજુબાજુમાં રહેતી હોય છે અને આ કેનાલના રોડનો ઉપયોગ કરતી હોય છે. એટલે ઘણા સમયથી આની માગણી હતી, તો એના માટે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આખું પેવરનું કામ કરવા માટે મંજૂર કરવામાં આવ્યા છે અને આજે એ ટેન્ડર પણ મંજૂર થઈને આજે એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. અહીંયા એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે રાજેન્દ્રભાઈ પરમાર પણ હાજર છે, એમના ડેપ્યુટી એન્જિનિયર પણ હાજર છે, અમારા બેન કિન્નરીબેન હાજર છે, અહીં સૌ પ્રજાજનો હાજર છે. મને ડૉક્ટર ગંગની અહીંયા વારંવાર રજૂઆતો, કિડની હોસ્પિટલના ડૉક્ટરો પણ અહીંયા રહે છે ગંગ એમ ગંગપુરેની, તો એમની પણ રજૂઆતો વારંવાર આવતી હતી. તો એટલે આ બધું આપણે ધ્યાને રાખી અને પ્રજાજનોની સુખાકારી માટે આ ત્રણ કરોડ રૂપિયાનો રોડ એ અહીંથી શરૂ કરીને છેક પીપલગ સુધી, પીપલગ નેશનલ હાઈવેને ટચ થાય છે ત્યાં સુધી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આમ તો એ લોકોએ જે મંજૂર કર્યો છે એ ગેટ સુધીનો છે, પણ મેં રજૂઆત કરી છે કે તમે થોડું જે ગેટથી તો જે પીપલગ નેશનલ હાઈવે સુધીનું ડિસ્ટન્સ એની અંદર ઉમેરાઈ જાય તો સીધું નેશનલ હાઈવે ઉપર નીકળાય એ રીતનું કરવા માટે કહ્યું છે અને એમને પણ એમાં મંજૂરી આપી છે. એટલે આ આખો રોડ એ થવાનો છે. સાથે સાથે અહીંયા લગભગ ત્રેવીસ કરોડ જેવા બીજા કામો સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવ્યા છે. એમાં કેનાલની લાઇનિંગનું કામ છે, એટલે કેનાલ તૂટી ના જાય અને કેનાલમાંથી પાણી બહાર નીકળે નહીં, વહે નહીં, એના માટે જે લાઇનિંગ કરવી છે એ ખૂબ જરૂરી હોય છે. અહીંયાથી છેક સૌરાષ્ટ્ર સુધી પણ પાણી જતું હોય છે માતર બ્રાન્ચ દ્વારા લીંબાસી થઈને, અને આ કેનાલ મુખ્ય કેનાલ હોવાના નાતે છે ખંભાત સુધી આ કેનાલ છે, તો આ અહીંયા એ રિપેરિંગના કામો પણ મંજૂર કરવામાં આવ્યા છે. અને સાથે અહીંયા નડિયાદ સિવિલ હોસ્પિટલવાળો જે રોડ છે એ રોડ ઉપરથી કેનાલ ક્રોસ કરી અને સામેની સાઈડ પણ ઘણી બધી વસ્તી હવે થઈ ગઈ છે અને ટીપી આઠ અને અગિયાર પણ હવે ખોલવાની લગભગ તૈયારીઓ થઈ ગઈ છે. તો એની અંદર એક બ્રિજ છે, પણ એ નાનો બ્રિજ છે, એટલે સિંગલ વ્હીકલ જઈ શકે એવો બ્રિજ છે. તો આપણે એની રજૂઆત કરી અને ડબલ બ્રિજ કરવાનું પણ પ્લાનિંગ જે.